Hello everyone, welcome to Cooking House YouTube channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ પરફેક્ટ માપ સાથે કોપરા પાક બનાવવાની રેસીપી. આ કોપરા પાક આજે આપણે ફક્ત ઘરમાં રહેલી ત્રણ જ સામગ્રીઓના ઉપયોગથી બનાવીશું અને આ કોપરા પાક બનાવવાની સૌથી ઇઝી રેસીપી છે, જેમાં તમારે ચાસણી કરવાની પણ કોઈ જ ઝંઝટ નથી કરવાની અને આ રેસીપી જોઈને બનાવશો એટલે 10 જ મિનિટમાં બની અને તૈયાર થઈ જશે. હવે જ નવી નવી રેસીપીઓ સૌથી પહેલાં જોવા માટે આ વિડીયોની નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલો બેલ બટન પ્રેસ કરી દો, જે કરવું બિલકુલ ફ્રીમાં છે. તો ચાલો હવે આપણે જલ્દીથી કોપરા પાક બનાવવાની શરૂઆત કરીએ. તેના માટે મેં અહીંયા એક બાઉલ જેટલું ફૂલ ફેટ દૂધ લીધેલું છે. તો આપણે આ રીતે દૂધને પેનમાં એડ કરી અને તેને સરસ રીતે ગરમ થવા દઈશું. ત્યારબાદ હવે આપણે સેમ પેનમાં એક બાઉલ જેટલી ખાંડ એડ કરીશું. મેં અહીંયા દૂધ અને ખાંડ બંનેનું માપ સરખું રાખેલું છે. તમે તમારા ઘરમાં રહેલા કોઈ પણ મેઝરિંગ કપ અથવા તો આ રીતે બાઉલનું માપ લઈ શકો છો. આ રીતે હવે ખાંડને આપણે સરસ રીતે પીગળવા દઈશું. તો હવે તમે જોઈ શકો છો ખાંડ સરસ રીતે પીગળી ગઈ છે. હવે આ દૂધ એકદમ સરસ એવું ઘટ્ટ થઈ જાય, એટલે કે થોડું થીક થઈ જાય ત્યાં સુધી આપણે તેને ઉકળવા દઈશું. આ પ્રોસેસને થતાં લગભગ 5 મિનિટ જેટલો સમય લાગશે. ગેસની મીડિયમ ફ્લેમ પર આપણે દૂધને આ રીતે હલાવતા રહીશું અને 5 મિનિટ સુધી તેને ઉકળવા દઈશું, જેથી કરી અને દૂધ એકદમ સરસ એવું થીક થઈ જશે. જો તમારે આટલો સમય ના બગાડવો હોય અને દૂધને વધારે ઉકાળવું ના હોય તો તમે મિલ્ક પાવડરનો પણ ઉપયોગ કરી શકો છો. તો 5થી 6 મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો આપણું દૂધ ઉકળી અને એકદમ સરસ એવું થીક થઈ ગયું છે. આ રીતે તમે સ્પેચ્યુલા ઉપર જોઈ શકો છો દૂધની થિકનેસ ખૂબ જ એવી સારી આવી ગઈ છે. તો આ સમયે હવે આપણે તેમાં યલો food કલર એડ કરીશું. જો તમારે વ્હાઈટ કલરનો જ કોપરા પાક બનાવવો હોય તો તમારે આ food કલર એડ કરવાની કોઈ જ જરૂર નથી. અને જો તમારે યલો કલર જોઈતો હોય અને food કલર અવેલેબલ ના હોય તો તમે થોડી હળદર અથવા તો પલાળેલું કેસર પણ એડ કરી શકો છો. ત્યારબાદ તેમાં 1 ચમચી જેટલું આપણે ઘી એડ કરીશું અને હવે food કલર અને ઘીને સરસ રીતે આપણે મિક્સ કરી દઈએ. તો તમે જોઈ શકો છો બધું જ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. તો જે બાઉલના માપથી આપણે દૂધ અને ખાંડ લીધેલા છે સેમ એ જ બાઉલના માપથી આપણે 1.5 બાઉલ જેટલું કોપરાનું છીણ એડ કરીશું. પહેલાં 1 બાઉલ જેટલું એડ કરી અને તેને સરસ રીતે મિક્સ કરી દઈએ અને ત્યારબાદ જે બીજું હાફ બાઉલ જેટલું છે તેને એડ કરીશું.
તો તેને પણ એડ કરી અને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. આ સમયે ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે. એટલે ત્રણેય સામગ્રી જે મેઇન છે આપણે તેનું માપ જોઈએ તો આપણે દૂધ, ખાંડ બંનેનું માપ સરખું રાખવાનું છે અને તેનાથી દોઢું આપણે કોપરાના છીણનું માપ રાખીશું. એટલે જો આ ત્રણેયનું માપ તમે પરફેક્ટ લેશો એટલે કોપરા પાક એકદમ સરસ એવો સોફ્ટ અને પરફેક્ટ જ બનશે. તો તમે જોઈ શકો છો કોપરા પાક માટેનું મિક્સર બની અને સરસ રીતે તૈયાર થઈ ગયું છે. તો ગેસની ફ્લેમ ઓફ કરી દઈએ. તો હવે કોપરા પાક બનાવવા માટે મેં આ રીતેનું એક ટીન લીધેલું છે. તમે ઘરમાં રહેલી કોઈ પણ પ્લેટનો ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ હવે પહેલાં તો તેને ઘી વડે ગ્રીસ કરી દઈએ, જેથી કરી અને આપણે જે બરફી બનાવશું કોપરા પાકની તે ઇઝીલી અનમોલ્ડ થઈ જશે. ત્યારબાદ હવે તૈયાર કરેલું મિક્સચર એડ કરીએ અને ત્યારબાદ આ રીતે સ્પેચ્યુલાની મદદથી આપણે તેને સરસ રીતે સેટ કરી દઈશું. તમારે જેટલી પણ નાની કે મોટી સાઇઝની બરફી બનાવવી હોય એ રીતે તેને સ્પ્રેડ કરવાનું રહેશે. તો તમે જોઈ શકો છો બધા જ મિક્સરને મેં પ્રોપરલી સેટ કરી દીધું છે. બિલકુલ આ રીતેનું કરવાનું છે. હવે આપણે તેને 10 મિનિટ માટે રેસ્ટ આપીશું. તો 10 મિનિટ થઈ ગઈ છે. હવે તે કટ કરવા માટે એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયું છે. મેં અહીંયા કોપરા પાકના ગાર્નિશિંગ માટે ચાંદીના વરખનો ઉપયોગ કરેલો છે. જો તમારા ઘરમાં આ રીતેનું ચાંદીનું વરખ હોય તો તે કોપરા પાક જોડે ખૂબ જ સરસ લાગે છે, તો તમે તેનો ઉપયોગ કરી શકો છો. અથવા તો જો તમારે ઉપરથી થોડા ડ્રાયફ્રૂટ્સ એડ કરવા હોય તો એ પણ કરી શકો છો. આ રીતે ચાંદીના વરખને આપણે ઉપર થોડું સ્પ્રેડ કરી અને પ્રેસ કરી દઈશું, જેથી કરી અને તે બરાબર રીતે સેટ થઈ જશે. તો હવે લાસ્ટમાં આપણે તેમાં કટ લગાવી દઈએ. તમારે જેવડી પણ સાઇઝની બરફી બનાવવી હોય એવડા કટ લગાવી શકો છો. તો તમે જોઈ શકો છો એકદમ ક્રીમી અને પરફેક્ટ કોપરા પાક બની અને તૈયાર થઈ ગયો છે. લાગે છે ને એકદમ માર્કેટ જેવો. તો તમે પણ આ રીતે ઘરે કોપરા પાક જરૂરથી ટ્રાય કરજો. આ રીતે બનાવશો એટલે તમારો કોપરા પાક પણ પરફેક્ટ જ બનશે. અને તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો જલ્દીથી તેને સબસ્ક્રાઈબ કરી દો.